કલોલમાં કોલેરા રોગચાળો ફાટી નીકળેલ બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપી પ્રતિક્રિયા. કલોલમાં કોલેરા ફાટી નીકળ્યો તે બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગર સ્થિત નર્મદા હોલ ખાતે પ્રતિક્રિયા આપી. ઋષિકેશ પટેલના જણાવ્યા મુજબ, કોલેરાગ્રસ્ત વિસ્તારમાં ગટર તેમજ પાણીનું લાઇન મિક્સ થતા એવા બે લીકેજ રિપેર કરી દેવામાં આવ્યા છે, તેમજ નવા લીકેજ શોધવાનું કામ પણ ચાલુ છે અને જૂનો વિસ્તાર હોવાથી ગટરની કુંડીમાંથી પાણીની લાઇન પસાર થતી હોય તેવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે, જે તમામ બાબતે ધ્યાનમાં આવી છે. ત્યારે સૌપ્રથમ તો રોગચાળો ફાટી ન નીકળે તે માટેની તકેદારી આરોગ્ય તંત્ર દ્વારા લઈ લેવામાં આવી છે અને યોગ્ય પગલાં લઈ લઈશું તેવું જણાવ્યું હતું. ત્યારે એક જ વિસ્તારમાં ત્રણ વખત કોલેરા ફાટી નીકળ્યો છે અને અગાઉ તો કોલેરામાં મૃત્યુ પણ થયા હતા, તે સમયે પણ લાઈનો ખરાબ હોવાનું જ કારણ બહાર આવ્યું હતું. જ્યારે આજે આરોગ્ય મંત્રીને પણ ખબર છે કે કલોલમાં લાઈનો ખરાબ છે, તેમ છતાં તંત્ર દ્વારા નવી લાઈનો નાખવામાં કેમ નથી આવતી તેવો સવાલ કલોલની જનતામાં થઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આવતા વર્ષે પણ આ જ લાઈનો રહેશે કે આ જ કોલેરા ફેલાશે કે તંત્ર કોઈ નક્કર પગલાં લેશે. અધિકારી અને મંત્રીઓ તેમજ કાઉન્સિલરો ફક્ત વાયદા કરી જતા રહે છે, જ્યારે કલોલની જનતા આ બાબતે પીસાઈ રહી છે.
આ વખતે પણ જે તુલસીનગર અને આજુબાજુનો વિસ્તાર હતો ત્યાં બે કિલોમીટરને નોટિફાઈ પણ કરી દેવામાં આવ્યો છે. ત્યાં આગળ ત્રણ જગ્યાએ જ્યાં પાણીમાં લાઇનમાં આપણને લીકેજ મળ્યા એ પૈકીના બે લીકેજ આપણે સાધી દીધા છે અને ત્રીજું જે લીકેજ છે એ પણ ટૂંક સમયમાં આપણે સાધી દઈશું. એક પણ દર્દીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એનું આરોગ્ય વિભાગે તકેદારી લઈ અને ખૂબ ઝડપથી ત્યાં આગળ પહોંચી અને સારવાર આપણે કરી છે. અને સાથે કુલ એકસો નેવું જેટલા દર્દીઓ નોંધાયા હતા, અત્યારે સોળ જેટલા દર્દીઓ અત્યારે નોંધાયા છે. કલોલ શહેરની અંદર ગીચ વસ્તી અને ખૂબ નાના એટલે કે જે મહેલા અને જે ગીચ વસ્તી છે એ ગીચ વસ્તીની અંદર રસ્તાઓ પણ ખૂબ સાંકડા થયા છે, એટલે પાણીની લાઈન અને સાથે ગટરની લાઈન બિલકુલ અડી અડીને ચાલતી હોય છે. એના કારણે ઘણી વખતે જે કુંડી હોય છે એ કુંડીમાંથી જ પાણીની લાઈન પસાર થતી હોય એવું ભૂતકાળના અનુભવમાં આપણે જાણ્યું. એના પરિણામે જ્યાં આગળ જે પોકેટની અંદર જે વિસ્તારની અંદર આપણે કોલેરા જોવા મળ્યો ત્યાં આગળ આપણે નવીન રકમની ફાળવણી કરી અને ત્યાં નવીન લાઈનો આપણે નાખી છે. પરંતુ બાકીનો જે વિસ્તાર છે કે જ્યાં આગળ આવી જૂની લાઈનો હશે ત્યાં બનાવ બન્યો છે. આ બાબતમાં પણ સરકાર પહેલાં તો કોલેરા ફેલાય નહીં અને કોલેરાવાળા કેસ આપણને ના મળે એની આપણે તકેદારી લઈએ છીએ અને સાથે એમાં હવે ફરીથી આવું ના બને એના માટેની પણ તજવીજ આપણે હાથમાં ધરી છે.